હાજીપીર ખાતે મેળા બંદોબસ્તમાં ફરજમાં રહેલ દયાપરના બે હોમગાર્ડ સભ્યો પોતાની ફરજ પૂરી કરી રાત્રિના 8 વાગ્યે બાઇકથી જતા હતા, ત્યારે હાજીપીરથી 2 કિલોમીટર દૂર સ્વિફ્ટ ગાડીએ અડફેટે લેતા બંને સભ્યોને ઈજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ થતાં જ દયાપરના ઓફિસર કમાન્ડિંગ અને બંને સભ્યોના મોટા ભાઈ જેઠુભા જાડેજાએ 108ની મદદથી ભુજ જીકે જનરલ હોસ્પિટલ ખાતે બંનેને લઈ આવતા હોવાનું ટેલિફોનિક જાણ કરતા જીકે જનરલ હોસ્પિટલ ખાતે પશ્ચિમ કચ્છ જિલ્લાના જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષ બારોટ, ભુજ શહેર ઓફિસર કમાન્ડિંગ શ્રી વારિસ કે પટણી તેમજ પ્લાટૂન સાર્જન્ટ ગૌરંગ જોશી તેમજ હોમગાર્ડ સભ્ય મંથન આરગોર તથા ખોડુભા જાડેજા તાત્કાલિક પહોંચી ગયા હતા અને બંનેને ત્યાં ઇજાગ્રસ્તોની પૂછપરછ કરી આશ્વાસન આપ્યું હતું.